નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7નો વિષય વિજ્ઞાનના એકમ પ્રકાશના સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન વિશે ચર્ચા કરીશું. તો સફેદ પ્રકાશ 7 રંગોનો બનેલો છે. નીચેના રંગો પૈકી કયો રંગ તેમાં સમાવિષ્ટ નથી? તો લાલ રંગ. ત્યારબાદ ખાલી જગ્યા વડે રચાતું પ્રતિબિંબ ચત્તું, આભાસી અને વસ્તુના પરિમાણ કરતાં નાનું હોય છે. તો અંતર્ગોળ લેન્સ. દાંતનું વિસ્તૃત પ્રતિબિંબ મેળવવા ડૉક્ટર ખાલી જગ્યાનો ઉપયોગ કરે છે. તો અંતર્ગોળ અરીસો. એક સમતલ અરીસાની સામે 15 સેમી અંતર ઊભેલી વ્યક્તિ પહેલીને પોતાનું પ્રતિબિંબ પોતાનાથી કેટલા અંતરે દેખાશે? તો 20 સેમી. અરીસા વડે મળતું પ્રતિબિંબ કઈ પ્રકાશીય ઘટનાને આભારી છે? તો ધ્રુવીભવન. લેન્સ વડે મળતું પ્રતિબિંબ કઈ પ્રકાશીય ઘટનાને આભારી છે? તો વિભાજન. નીચેનામાંથી કોના વડે વાસ્તવિક પ્રતિબિંબ રચાય છે? તો બહિર્ગોળ લેન્સ. વસ્તુ કરતાં મોટું પ્રતિબિંબ મેળવવા નીચેનામાંથી કોનો ઉપયોગ કરશો? તો સમતલ અરીસો. મીનાનો રૂપિયો અંધારામાં ક્યાંક ખોવાઈ ગયો છે. રૂપિયો શોધવા મીનાએ શું કરવું પડે? તો મીનાએ તે રૂપિયો શોધવા માટે અંધારામાં અજવાળું કરવું જોઈએ, જેથી સરળતાથી તેને ખોવાયેલો રૂપિયો શોધી શકે. મીનાને અજવાળું કરવા માટે કઈ કઈ વસ્તુનો ઉપયોગી થશે? તો મીનાને અજવાળું કરવા ટોર્ચ, મીણબત્તી, ફાણસ, દીવો, બલ્બ વગેરે વસ્તુ ઉપયોગી થશે. તળાવ કિનારે આંબાનું ઝાડ છે. તળાવના પાણીમાં આ ઝાડનું પ્રતિબિંબ જોઈ શકશે. શા માટે? તો તળાવના પાણીમાં આ ઝાડનું પ્રતિબિંબ જોઈ શકાશે પ્રકાશના પરાવર્તનની ઘટનાને આધારે. ખુશી પોતાના હાથમાં રહેલ ચકચકિત સ્ટીલની તપેલી મોઢા સામે રાખી પોતાનું મોઢું જોઈ શકે છે. આ ક્રિયા સાથે કઈ ઘટના સંકળાયેલી છે? તો આ ક્રિયા ગોલીય અરીસામાં રચાતા પ્રતિબિંબોની ઘટના સાથે સંકળાયેલી છે. એલ્યુમિનિયમની થાળીમાં નેહા પોતાનું મોઢું જોવાનો પ્રયત્ન કરે છે, તો શું તેનું મોઢું સ્પષ્ટ જોઈ શકશે? ના, કારણ કે એલ્યુમિનિયમની સપાટી લીસી અને ચળકતી ન હોવાથી તે પોતાનું મોઢું જોઈ શકતી નથી. પ્રકાશના પરાવર્તનના સિદ્ધાંત પર કામ કરતા સાધનોની યાદી તૈયાર કરો. તો સાદું સૂક્ષ્મદર્શક યંત્ર, માઇક્રોસ્કોપ, પેરિસ્કોપ, કેલિડોસ્કોપ, ચશ્મા, કેમેરા, વાહનોના સાઇડ ગ્લાસ વગેરે.
સોહાએ જમણા કાનમાં કડી પહેરેલી છે. તે અરીસામાં પોતાનું મોઢું જોતા આ કડી તેને ડાબા કાનમાં પહેરેલ દેખાય છે. આવું શા માટે બને છે? કારણ કે સમતલ અરીસા વડે રચાતું પ્રતિબિંબ વસ્તુ જેવડું પણ ડાબી જમણી બાજુ ઉલટાયેલું હોય છે. એમ્બ્યુલન્સના આગળના ભાગમાં લખાણ શા માટે ઊંધું લખવામાં આવે છે? કારણ કે આગળના સાધનના સાઇડ વ્યૂ મિરરમાંથી જોતા તે ઊંધું લખેલું લખાણ આપણને સીધું દેખાય તે માટે. પછી વાહનના સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસાનો ઉપયોગ થાય છે. પ્રેમ સ્ટીલની નવી ચમચીના પાછળના ઉપસેલા ભાગમાં પોતાનું પ્રતિબિંબ જોવે છે તો કેવું પ્રતિબિંબ દેખાય છે? તો પોતાનું પ્રતિબિંબ આભાસી, ચત્તું અને નાનું દેખાય છે, કારણ કે ચમચીની બહારની સપાટી બહિર્ગોળ અરીસા તરીકે વર્તે છે. પછી સ્ટીલની નવી ચમચીના ખાડાવાળો ભાગ એ અંતર્ગોળ અરીસા તરીકે વર્તે છે. તેમાં પ્રતિબિંબ આભાસી, ચત્તું અને મોટું દેખાય છે. અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસાને ગોલીય અરીસા શા માટે કહે છે? કે અંતર્ગોળ અને બહિર્ગોળ અરીસાની અંદરની અને બહારની સપાટી વક્રાકાર હોવાથી તેને ગોલીય અરીસો પણ કહે છે. વ્યવહારમાં અંતર્ગોળ અરીસાનો ઉપયોગ તમે ક્યાં ક્યાં થતો જોયો છે? તો અંતર્ગોળ અરીસાનો ઉપયોગ બસ કે સ્કૂટરની હેડલાઇટમાં, દાંતના ડૉક્ટરો જોડે વગેરે જગ્યાએ. વ્યવહારમાં બહિર્ગોળ અરીસાનો ઉપયોગ તમે ક્યાં ક્યાં થતો જોયો છે? તો બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનોના સાઇડ મિરર તરીકે વસ્તુનું પ્રતિબિંબ મેળવવા માટે થાય છે. અંતર્ગોળ અને બહિર્ગોળ લેન્સનું અવલોકન કરો અને શું તફાવત જોવા મળે છે? તો અંતર્ગોળ લેન્સની કિનારીવાળા ભાગ કરતાં વચ્ચેનો ભાગ પાતળો હોય છે, જ્યારે બહિર્ગોળ લેન્સમાં કિનારીવાળી ભાગ કરતાં વચ્ચેનો ભાગ જાડો હોય છે. લેન્સ અને ગોલીય અરીસાનું અવલોકન કરી તેમાં જોવા મળતા મૂળભૂત તફાવતો સ્પષ્ટ કરો. તો લેન્સની બંને સપાટી પરાવર્તક હોય છે, જ્યારે ગોલીય અરીસાની એક જ સપાટી પરાવર્તક હોય છે. અહીંયા "Object in the mirror are closer than they appear" શા માટે લખેલું હોય છે? કે સાઇડ ગ્લાસ તરીકે વપરાતા બહિર્ગોળ અરીસા આભાસી, ચત્તું અને નાનું અને અરીસાની પાછળ નજીકમાં પ્રતિબિંબ આપે છે. આપણા વાહનની પાછળના વાહન મૂળ સ્થિતિ કરતાં વધારે નજીક છે એ કહેવા માગે છે. પછી મોટી ઉંમરની વ્યક્તિ વાંચવાના કામ માટે જે ચશ્મા પહેરે છે તેમાં બહિર્ગોળ લેન્સ વપરાય છે, કારણ કે તેનાથી નાના અક્ષરો મોટા દેખાય છે. પછી પ્રોજેક્ટરમાં કયા લેન્સનો ઉપયોગ થાય છે? તો પ્રોજેક્ટરમાં બહિર્ગોળ લેન્સ વપરાય છે, જેથી વસ્તુઓનું મોટું પ્રતિબિંબ મેળવી શકાય અને અંતર્ગોળ લેન્સ વડે હંમેશા આભાસી, ચત્તું અને નાનું પ્રતિબિંબ જોવા મળે છે. પછી કિલ્લા ઉપર રહેલા સેનાપતિ દૂરથી આવતા લશ્કરને જોવા માટે કયા સાધનનો ઉપયોગ કરશે? તો એ લશ્કરને જોવા માટે બાયનોક્યુલરનો ઉપયોગ કરશે. રંગબેરંગી આકૃતિઓ જોવા કયા સાધનનો ઉપયોગ થાય છે? તો કેલિડોસ્કોપનો ઉપયોગ થાય છે.
જોડકા જોડો. તો અહીંયા વિભાગ એ સાથે વિભાગ બીના જોડકા જોડેલા છે. પછી અહીંયા શિક્ષકની મદદથી ન્યૂટન ડિસ્ક બનાવો અને ન્યૂટનની તકતીને ઝડપથી ભ્રમણ કરતા મળતા અવલોકનની નોંધ કરો. તો અહીંયા અવલોકન લખેલું છે. પછી આભાસી અને વાસ્તવિક પ્રતિબિંબ આપતા ઉપકરણોને વર્ગીકૃત કરો. તો આભાસી પ્રતિબિંબમાં આપણે જોઈએ તો સમતલ અરીસો, બહિર્ગોળ અરીસો, અંતર્ગોળ અરીસો, અંતર્ગોળ લેન્સ અને વાસ્તવિકની અંદર આવશે બહિર્ગોળ લેન્સ. પછી અહીંયા સમતલ અરીસાથી ડેવિડનું પ્રતિબિંબ 5 મીટર અંતરે છે. જો ડેવિડ અરીસા તરફ 1 મીટર ખસશે તો ડેવિડ અને તેના પ્રતિબિંબ વચ્ચેનું અંતર કેટલું થાય? તો એમના વચ્ચેનું અંતર થશે 8 મીટર થશે. ખૂબ ખૂબ આભાર મિત્રો.